ધર્મથી નુકસાન કર્યું, બહુ મહાન ખોટું કર્યું છે. એનો હિસાબ પૂરેપૂરો કરવો સરકાર. આ તો લેવલના અધિકારીઓ આવે પણ એનો હિસાબ પૂરો જ કરવાનો. માણસ ના હોય તમે અમે લડી લઈએ, પણ ધર્મ દાદાને તો ગુનો કરવા આવ્યા.
તુલસીવાડી વિસ્તારમાં મંદિરમાં પ્રતિમાને કેશવ ખુમાન, મોહન ખુમાન અને રાકેશ સોલંકી સહિત અન્ય દ્વારા પ્રતિમાને તોડી પડાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. Vadodara શહેરમાં એક બાજુ ગઈકાલે ગણેશ વિસર્જન મોડી રાત સુધી ચાલી રહ્યું હતું, ત્યારે બીજી બાજુ Vadodara શહેરમાં આવેલ તુલસીવાડી વિસ્તારમાં આવેલ હનુમાનજી મંદિર પર કેશવ ખુમાન, મોહન ખુમાન, રાકેશ સોલંકી સહિત અન્ય વ્યક્તિઓ દ્વારા હુમલો કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકોની માંગ છે કે પોલીસમાં ફરિયાદ કરી હોવા છતાં પણ કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મંદિર પર હુમલો થતાં એક વ્યક્તિ રોકવા જતા તેની પર પણ હુમલો કરવામાં આવ્યો હતો.
આ તુલસીવાડી વિસ્તાર છે, વડેશ્વર હનુમાન.
શું રાત્રે શું બબાલ થયું?
રાત્રે 11, 11:30 થયા, અમારા ગણપતિ વિસર્જન કરવા અમે નીકળ્યા અહીંથી. પાછળથી આ લોકો આવ્યા 3-4 જણ. હું મગજમારી હતી હું નહીં, અમને ખબર નહીં, હું અદાવત હતી એ બી ખબર નહીં. આ લોકો અહીં લડતા લડતા મંદિરમાં ઘૂસ્યા. મંદિરમાં પથ્થરો માર્યા, પેલા પીપળા ઉપાડી ઉપાડી હનુમાનના મોઢા પર માર્યા ને તો ડેમેજ થઈ ગયું, નાક તૂટી ગયું, આંખ ફૂટી ગઈ, આખી મૂર્તિ તૂટી ગઈ હોય એ લોકોને ખંડિત થઈ ગઈ. હવે 11:30, 11:45નો આ કેસ બન્યો હોય, એટલું બધું ધોળા ધોળા તે બધું થયું, પણ હજી લગીન કોઈ એક્શન બી નહીં લીધું આ લોકોએ. કેસ કરવા ગયા, બધું કરવા ગયા, આખી રાત બધા છોકરા હાચવીને બેસી રહ્યા. કેસ કરવા ગયા, બધું કરવા ગયા ને તો કેસ બી નહીં લીધો. પોલીસવાળા બી આવી આવી ઊભા રહીને જતા રહ્યા. એ લોકો ઉપર કોઈ જાતનું કોઈ એક્શન જ નહીં લીધું. પેલા કાકાને બોલાવી લાવો. મારે એ કાકા ખાલી અંદર કે તોડફોડ ના કરશો, ખાલી એટલું કહેવા ગયા ને એમાં એ કાકાને ફટકો માર્યો ને તો 7 ટાંકા એમના આવી ગયા. હાલ જ લઈને આવ્યા દવાખાનેથી.
હવે શું માંગ છે આપણી?
અમારી માંગ અમારે ન્યાય આપવાની માંગ છે, અમારે ન્યાય જોઈએ છે, બીજું કંઈ નહીં. જો આ કર્યું તમે, આ આમને જો, આ ખાલી રોકવા ગયા ને તો આમને જો 7 ટાંકા આ લોકો લાવી દીધા. અત્યારે આજકાલના ભગવાન નહીં બેઠા. અને તમારી એવી હું અદાવત હતી તો કોઈ બહાર આવીને લડી લેવું હતું. ભગવાન ઉપર ગુસ્સો કાઢવાની કઈ જરૂર ખરી? એમના ભગવાન નતા? અમારા હતા, એમના ભગવાન નતા? એ હિન્દુ જ છે ને. એ લોકો હાથે કરીને જ આવું બધું કર્યું, બધું અદેખાઈમાં કર્યું. હા, બીજું કંઈ નહીં. 4 જ મેન શખ્સ હતા, બીજું કોઈ નહોતું અંદર. બધા વિસર્જન કરવા ઠેઠ પેલા ભાથીજી દાદાનું મંદિર છે ને એટલે જતા રહ્યા હતા. તે કોઈ નતું અહીંયા આગળ, કોઈ છોકરું. મારું નામ જયાબેન છે.
આયેલા ત્રણ ચાર જણ અહીં ઊભા હતા, તો હું ખાલી વચ્ચે મંદિરમાં ઘૂસ્યા તો મેં ખાલી ત્યાં ગયો, પછી પાછળથી કોઈ આવીને મારી દીધું મારે.
શું મગજમારી શું હતી?
કશું નહીં, અહીં બેઠા હતા, પેલા એકદમ ઘૂસી ગયા અંદર મંદિરમાં.
કઈ કહેતા હતા એ લોકો કે
કશું બોલ્યા નહીં, આમનામ આવીને પેલું તોડી, પેલું હતું કે અંદરનું લોખંડનું કે એ તોડીને આ લોકો મૂર્તિના ગયા. તો મેં ગયો એટલે મારે થોડો પાછળથી ફટકો મારી દીધો કે હું કમરો મારી દીધો.
માથાનું?
આ માતા મેં એને એ પાછળ.
પાછળ કમરમાં મારે.
શું નામ તમારું?
જબ્બરસિંહ.
વરેશ્વર હનુમાનજીનું મંદિર છે. આ લોકો ડીજેમાં લડતા લડતા અંદર ઘૂસી ગયા. અંદર ઘૂસીને પછી આ કાકાએ રોકવા ગયા તો કાકાને ફટકા મારી દીધા અને કમરમાં માર્યું છે. એમને 8 થી 10 ટાંકા આવ્યા છે. હવે તમારે એટલી અદાવત હતી તો એ ભાયડાઓ જોડે લડી લેવું હતું, મૂર્તિ જોડે લડવાનો મતલબ હતો? અમારી જોડે લડવું તો અમે બતાવો તમને પાણી. હે, મૂર્તિને હું કસૂર હતો કે તમે હનુમાનજીની મૂર્તિ ખંડિત કરી નાખી?
30 વર્ષ જૂનું મંદિર.
હવે આ ચાર જણા હતા, કેશવ ખુમાન, મોહન ખુમાન ને રાકેશ સોલંકી ને મોહનનો છોકરા બંને. આ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવાની આવે.
પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરી છે, પણ હજુ કોઈ કાર્યવાહી કરી નથી હજુ.
કોઈ જાતનું કોઈ એક્શન જ નહીં લીધું.
અમારે કાયદેસર તાત્કાલિકમાં પગલાં ભરવાની તૈયારી જોઈએ.
શું નામ આપનું?
ચંદ્રકાંત વસાવા.